B R T S બસ અકસ્માત મામલો, એકનું મોત અને આઠ ઈજાગ્રસ્ત થયા, બસચાલકની પોલીસે કરી ધરપકડ. મળતી માહિતી મુજબ સુરત પ્રમુખ સ્વામી બ્રિજ ઉતરતા રસ્તે BRTS બસની પાછળ બીજી બસ ધડાકાભેર અથડાઈ હતી, જેમાં વચ્ચે રહેલા વાહનો દબાઈ ગયા હતા. અકસ્માતની આ ઘટનાને લઈને ત્યાં અફરાતફરી મચી જવા પામી હતી. બીજી તરફ બનાવની જાણ થતાં પોલીસ તેમજ ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઈજાગ્રસ્ત લોકોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઉપરાંત આ ગમખ્વાર અકસ્માતની જાણ થતાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ હોસ્પિટલ પહોંચ્યા હતા. આ અકસ્માતમાં કુલ નવ લોકોને ઈજા પહોંચી હતી, જેમાં એક યુવકનું મોત નીપજ્યું હતું.